પાટણ શહેરના સોનીવાડામાં મહાગૌરી જ્વેલર્સ નામની દુકાનમાં ગઈ તારીખ બે આઠ બે હજાર પચીસના સાંજના બે ઇસમો આવી અને અઢારથી વીસ નંગ વીંટી આશરે ત્રણ લાખ ચોવીસ હજારની ચોરી કરીને લઈ ગયા. એ ફરિયાદ પાટણ સિટી એ ડિવિઝન શહેરમાં દાખલ થયેલી, જે બાબતે એલસીબીના પીઆઈશ્રીને અને એમના માણસોને આ બાબતે અલગ અલગ ટીમો બનાવી અને આ બાબતની તપાસ ચાલુ હતી, જેમાં ભારે જહેમતના અંતે એમણે ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સથી આ માહિતી ડિટેક્ટ કરવાના પ્રયત્નો કરેલા, જેમાં એમને માહિતી મળેલ કે જે મોટરસાયકલ લઈ અને ઈસમો આવેલા એ motorcycle G J sixteen D J સોળ ચાળીસનું અને એની સાથે બીજી એક આઈ ટ્વેન્ટી ગાડી છે જે number M H fourteen G N five double zero ફાઇવની Ranki Vav બાજુ એ રોડ ઉપર ઈસમો ફરી રહેલ છે. એ એના આધારે એલસીબીની ટીમ એ બંનેને પકડી લાવેલી અને પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ના આપતા હોય એમની એમને જે વૈજ્ઞાનિક પદ્ધતિથી પૂછપરછ કરતા આજે ચાર ઇસમો પકડાયેલા છે ગાડીમાં. એમના નામ બોલું તો અફરીદી સન ઓફ શેર બેગ ઇજ્જત અલી બેગ, એ રહેવાસી છે બદ્રી સિટી, જિલ્લો બદર, કર્ણાટકનો. બીજો ઇસમ છે જાવેદ અલી રાયત અલી શેખ, એ પણ બદ્રી સિટી, જિલ્લો બિદર, કર્ણાટકનો છે. ત્રીજો ઇસમ છે અલીબાગ સન ઓફ જેલાની બાગવાન, એ પણ ત્યાંનો જ છે. અને ચોથો નવાબ અલી ગુલાબ અલી, એ પણ બિદર સિટી, જિલ્લો બિદર, કર્ણાટકના છે. આ ચારે ઈરાની ગેંગના સભ્યો છે અને આ ચારને પાસેથી ચેક કરતા આજે ચોરી થયેલી પાટણ શહેરમાં એ તમામ મુદ્દામાલ અઢાર વીસેક નંગ વીંટી ત્રણ લાખ ચોવીસ હજારની મળી આવે છે. એ ઉપરાંત પણ એમની પાસેથી બીજો મુદ્દામાલ અલગ અલગ બુટ્ટીઓ તેર નંગ મળી આવેલ છે, જે કિંમત એક લાખ છાસઠ હજાર ત્રણસોની થાય છે. એ બાબતે પણ એમને પૂછપરછ ગહન કરી તો એમણે અગાઉ વડોદરા શહેરમાં કુંભારવાડા વિસ્તારમાં આ જ રીતે ચોરી કરેલાનું એમણે જણાવેલ છે. આમ પાટણ જિલ્લા એલસીબીએ ભારે જહેમત કરી અને અત્રે દાખલ થયેલો ગુનો અને વડોદરા શહેરમાં જે ગુનો દાખલ થયેલો છે એ ઉકેલી નાખ્યો છે. આ આરોપીઓની એમો એવી છે કે